ડાયરાને જય માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ બીજા ખેતરે ને મારી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ. હવે ટોલો તોડવાનું છે, ટ્રેક્ટર લઈને આવવાનું, ટ્રેક્ટરને ટોલું બે, આ બધી ટોલું. તો હવે અમે જઈ રહ્યા છીએ ઓલા ખેતરે ટોલો લઈને. તો હવે આપણે બીજા ખેતરમાં આવી ગયા છીએ અને અંદર ટ્રેક્ટર લઈ લીધું અને હવે થોડુંક નીચે ટ્રેક્ટર ઉતારીએ. તો આ ઢેરા ટોલામાં ભરવાના છે બધા. તો આટલા ટોલામાં ઢેરા ભરી નાખ્યા છે અને ત્રણ ઢગલા છે આવા આવા. એક આ પડ્યો, હું તમને બતાવી દઉં, આ પડ્યો અને બીજા બે તમને પણ બતાવી દઉં. અને ખેતર પણ ખેડી નાખ્યું મેં. એક દિવસ ટ્રેક્ટર લઈને આવ્યા હતા ને ખેતરને ખેડી નાખ્યું હતું. મારી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને એક આ બીજો ઢગલો પડ્યો છે, આને પણ ટોલામાં ભરવાનો છે. એ અડધો ભરાઈ ગયો છે અને અડધો બાકી છે. હવે એ ભરાઈ જશે એટલે ઓય ભરવાનો છે. અને એક બીજો છે, એ થોડોક સેટો પડ્યો, એ તમને પણ બતાવી દઉં. એ ખૂબ સેટો છે.
હવે ખેતરમાં કલટી તો આગી નથી, પણ હવે એ તવી હાંકવાની બાકી છે, એટલે ચોક ચોક કલટી આચી છે, ચોક ચોક નથી આચી. હું નથી આચી, હું હમણાં આચી છે, એટલે હું તવી આવશે રી. એ ઢગલો ખૂબ સેટો પડ્યો છે પરા. અને એક આ ઢગલો છે, આ પણ ટોલામાં ભરવાનો છે. આવા આવા ત્રણ ઢગલા ભરવાના છે ટોલામાં, અને અડધું ટોલું તો ભરાઈ ગયું છે. તો ટોલો હાલથી જ ભરાઈ ગયું, હું તમને બતાવી દઉં. તો આટલું ટોલું ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો, અડધું તો ભરાઈ નાખ્યું. તો હવે એક લેબડી વાઢવાની છે, એ વાઢી નાખો, ખૂબ મોટી થઈ ગઈ છે, અને વાઢીને ડોલામાં પણ ભરી નાખો. આર્ય લેબડી વાઢવાની છે.
કડા કાકા હે ક્યાં પર?
એક ડાળ ત્યાંથી પડી પડી તો, અને હજી કપાય છે બીજી. તો બીજી ડાળે ત્યાંથી પડી હતી. તો હવે લેબડો વાઢી નાખ્યો છે, અને હવે આ લેબડાને ટોલામાં નાખવાનો છે.
બરાબર.
તો આટલો બધો લેબડો વાઢી નાખ્યો છે.
બરાબર, રાઈટ.
આટલેથી આટલો વાઢી નાખ્યો. તો હવે બીજા ઢગે આવી ગયા છીએ અને આ પણ ટોલામાં ભરવાનો છે. આ ઢગો પણ. તો હવે લેબડો ભરવાનો છે ટોલામાં. આટલું ટોલું ભરાઈ ગયું છે ને હવે આ ટોલામાં લેબડો ભરવાનો છે. તો આ લેબડો ટોલામાં હવે ભરવાનો છે. તો ટોલામાં લેબડો ભરાઈ ગયો છે હવે અને ટોલું હવે ફૂલ ભરાઈ ગયું છે. લકડાથી અને લેબડાથી ભરી નાખ્યું છે. તો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે અને ટોલું ફૂલ ભરી દીધું છે. તો હવે અમે ઘરે આવી ગયા છીએ અને હવે ટોલું હેડુલિંગ કરવાનું છે. તો હવે હેડુલિંગ થાય છે. તો હવે હેડુલિંગ કરીને ઉતારી નાખ્યું છે. તો આજના વ્લોગમાં આટલું જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.